સાજન માજન બેઠા માંડવડે.
લા નાતિયા, અમારો રો દર ખેલે છે ને એટલામાં હતાવા આવે છે આ.
હા, કાલે જ અહીંયા હતાણો તો, એની માં કહેતી હતી.
અહીંયા
હા, કાલે જ અહીંયા હતાણો તો.
ક્યાં ધીમા ધીમા હાલ જોઈએ કોઈ.
એ અવાજ ન કરતા.
એ શું કરે? એ એ પકડો કવાડો, એ કવાડો પકડો. એ
મારે નથી પવણું બાપા, મારે નથી પવણું બાપા, રહેવા દો નહીં બાપા, ઈ બહુ તોફાની છે, મને ગાળું દે છે ને બાપા, મારે એની હારે નથી પવણું, મારે છૂટું કરી નાખું તમારે.
ઉપાડો ને, ઉપાડો. નહીં નહીં જા. ઈ તું મને ઇજ્જતના ધજાગરા કરે.
નહીં બાપા, બાપા મને જવા દો, મારે એની હારે નથી પવણું બાપા, હું હું સુખી નહીં થાય એની હારે કોઈ બાબા.
લ્યો ઉપાડો, ઉપાડો, ઉપાડો. એ તારી, એ પકડો, અરે પકડો, મારો ભાગી જાય.
બાબા મારે નથી પવણું બાબા, મારે નથી લગ્ન કરવા બાબા, મને મૂકી દો.
એ પકડો તો. એ ઉભા રહો, ઉભા રહો. એ આને ઊંધો હુરાવો અહીં ઘડીક વાર, ઊંધો હુરાવો તો, ઊંધો હુરાવો. તારી ભલી થાય તારી. પકડી રાખો, પકડો તો. પકડો તને હરો કોઈ દી હવે માની
બાબા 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 બાબા, હું લગ્ન કરી લઈ, લગ્ન કરી લઈ, મારો માં બાપા, મારો માં, હું લગ્ન કરી લઈ, લગ્ન કરી લઈ બાબા.
માની. હાલ ઉભો થા, ઉભો થા. હાલો ટીંગા ટોડી કરો અને લઈ જાઓ. હાલો ઉપાડો, હાલો.
બાબા ઓલા નાચાને પવડાવો ને, મારે નથી લગ્ન કરવા, મને હું પવડાવો છો?
તું બધી તારે પેલા પેલા ના પાડવી હતી ને તું મારી ઇજ્જતના ધજાગરા કર્યા.
મારે લગ્ન જ નથી કરવા. મારે જો મારી ઓલી તો મારી ઓલી સગની છોકરી હારે લફરું છે, મારી સગની છોકરી હારે.
પછી બંધ થઈ જા. હે પણ
નહીં મારે પવણું ને, મારે મારી મારી લવર હારે જ લગ્ન કરવાના છે. મને હું મારે મારે આ લગ્ન જ નથી કરવા.
એ જો અહીંયા તારી પીઠી સોરવાની છે. હો નહીં નહીં,
મારે બાબા મારી પેટીમાં આવવું જ નથી તો. નહીં મારે પેટી કરવી જ નથી તો.
કેમ?
નહીં મારે નથી આવવું, મારે મારા લવર હારે જ લગ્ન કરવા, હું બીજા કોઈ લગ્ન જ નહીં કરું.
પણ તારી કઈ લવર છે હજી?
મારી ઓલા સગનની છોકરી ઓલા ગામના બહાર બહાર નથી રહેતી, એ મારી લવર છે, મારે બીજા કોઈ લવર મારો.
એટલે અંગે હા યાર પકડો હરખી, હજી માનશે નહીં. લઈ જાઓ,
બાબા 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 મારે બાબા બાબા, તમે મારી પીઠીઓ જાગે ને કે બાબા બાબા મારે લગ્ન નથી કરવા.
નાખો. હાલો એ અરે અરે પીઠી સોરો હરખી, પીઠી સોરો, પીઠી સોરો,
આવો બાપો થોડો કોઈ દી હોય. આવો
પીઠી સોરો હરખી. અને બાજુ થઈ લો નકર. હાલો ઉભા કરો.
મારે પેટી નથી કરવા, મારે લગ્ન જ નથી કરવા, મારે લગ્ન.
એનું મોટું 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 મોટું.
બાબા હું મરી જાય બાબા, હું દવા પી જાય બાબા, હું દવા પી જાય. હા હું લગ્ન તો થવા જ નહીં દઉં.
એટલે તારી એ નાનો મુનો હવે તો હરખો બેસી હો.
આ બાપા મારા લગ્ન કરાવો મને બાપા, મારે નથી કરવા.
નહીં પણ તારે હું લેવાનું છે મને કે.
કાંઈ નહીં બાપા, મને છે ને એક આઈફોન મોબાઈલ લઈ ગયો.
મોબાઈલ?
હા.
હા મોબાઈલ હાલ સિક્સટીન મોબાઈલ તારા હાટુ.
વાહ વાહ વાહ, તો તમે કયો ને હું બધે લગ્ન કરી લઈ. હા બાપા, લવર હું નહીં ભૂલું.
હા પણ તારી ઓલી લવર છે ને, હા એને હાટુ બોલો, એને હાટુ બોલો.
એને મોબાઈલ લેવાનો છે.
હા એને હાટુ બોલો.
ઓલો નાનો નથી આવતો એ લઈ દેતો ને.
હા હા નાનો, હા ઈ બી લઈ દે.
પાકું ને તો હું વાત કરી હોય ને રે.
પાકું પાકું. હા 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 આખી રાત, આખી રાત ચાર્જર એ તને આપી.
પાકું ને, પાકું ને. આ લ્યો ને તો તમારી પીઠી કરો ને બાપા, લ્યો.
હાલો બસ લ્યો.
હાલો બાપા, કઈ ફૂલડા ફૂલડા લગાવો.
વાહ ફૂલડાઈ લગાડો. હાલો
એટલે એ આ તો વરાજાનો બાપ છે, આને લગાડો.
હા એ મારા બાપાને
એ
હાલો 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 હાલો
લગાડો, મારા બાપાને લગાડો, મારા બાપાને લગાડો. એ મારા બાપાને, આ મારા બાપાને પીઠી કરી નાખો.
એ બાપા
હાલો હાલો.
તારો મારો છોકરો આવો હોય.
આ મારા બાપા, આ મારા બાપા.
એ બાપા આ મારા રીતે તો તારી આવી આવી આવું કરવાનું હોય તારે.
હાય
હા બાપા, તમારે મારે અરે પીઠી કરવી પડે.
હે આવું કરવું પડે.
હા લે તો બાપા લ્યો લ્યો.
આ આ તો જો મારો હારો આવો હોય.
બાબા
આને લઈ લ્યો, આને આમાં લ્યો, આમાં લ્યો, આમાં લ્યો, આમાં લ્યો, લગાડો.
બાય બાય બાય. હાલો હાલો. એ
આ તો બાકી રહી ગયો કાકો.
હા, હવે રેડી.
એ પાકે
ઓલો કાલિયો નાગ બાકી ગયો.
હા હા, હું આવું.
રોયલ દાદા કાલિયો નાગ.
હરખું લગાડે. આ લોટી છે નકર. આ લોટી આમાં ડબડા લોટી. હા બસ બસ.
એમ કોણ થઈ ગયો?
હાલો હરખો કરો.
નહીં બાપડા લાઈફ નથી, ઘરે ભોગવાનું છે.
ના હું તો લગભગ અડધો કિલો ખાઈ ગયો હે કાકા.
શું એલા મોઢા વહી ગયો.
આ ઓલો તો કા કરે.
બાબુ.
એ ઓલામાં પાણી નાખ દે, ખાધા પાણી નાખ દે.
એ વરાજો હાયલો પીઠી સોરવા ગાંડી ગીરમાં આવા લગ્ન થવાના છે ભાઈ.
હા હા.
હો ભાઈ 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 ભાઈ.
હોપ.
એ વરાજો ભાગી નો જાય પડ્યો.
એ પકડી રાખજો.
હાલો હાલો હાલો.
બાબા હવે હું થોડો ભાગું, તમે મોબાઈલ લઈ જાઓ.
હા ભાઈ હા. હાલો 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 હાલો.
એ પીટી સોળે પીટી રે. એ લે લે.
અરે કોઈ અરે કોઈ એ ડાન્સ ડિસ્કો કરે, ડિસ્કો કરે. હાલો.
એ મજા આવે ને વરાજા ભાઈ?
એ હે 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 હપ હપ. એ વરાજો રાખો હરખો ભાઈ, વરાજો રાખો.
ડિસ્કો કરી છે હો વરાજા.
હા હાલે. એ મારો કડો તો હરખાઈ ગયો લા, હરખાઈ ગયો, હરખાઈ ગયો, હરખાઈ ગયો.
હાલ હાલ. હા મોજમાં આવી ગયો. ઓલા આઈફોન નો.
અને એલે પકડો. એલા એ, એલા એ, એલા એ.
એ એ ઉભો રે. એ ઉભો રે. જોઈ લે જાય, જોઈ લે જાય.